આવેલી સ્વામિનારાયણ ગુરુકુળમાં બાળકને સાધુ બનાવવા તેનો માઇન્ડ વોશ કરાયાનો સનસનીખેજ આરોપ બાળકના પિતાએ લગાવતા ખળભળાટ મચી ગયો છે.
આ દ્રશ્યો છે Girsomnath જિલ્લાના ગીર ગઢડા તાલુકાના મોટા સમઢિયાળા ગામે આવેલ સ્વામિનારાયણ ગુરુકુળના. આજ ગુરુકુળના જનાર્દન સ્વામી પર અહીં ધોરણ 10માં અભ્યાસ કરતા બાળકના માતા પિતાએ ગંભીર આરોપ લગાવ્યા છે. બાળકના પિતા અશોક રામજી શિંગાડા છે, જે ગીર ગઢડાના વડલી ગામે રહે છે અને ખેતી કામ કરે છે. જેમનું કહેવું છે કે તેમનો દીકરો ધોરણ 8થી મોટા સમઢિયાળા ગુરુકુળમાં અભ્યાસ કરે છે, જે હાલ ધોરણ 10માં છે. અશોકભાઈનો આરોપ છે કે સ્વામિનારાયણ ગુરુકુળના જનાર્દન સ્વામી દ્વારા તેમના દીકરાને સાધુ બનાવવા માઇન્ડ વોશ કરવામાં આવ્યો છે, જેના કારણે તેમનો દીકરો ક્યાંય કુટુંબ પરિવાર કે પ્રસંગોમાં જતો નથી અને તે ગુરુકુળ જવાની જીદ પકડે છે અને બ્રેઇન વોશને કારણે ઘરે આવવાની પણ ના પાડી રહ્યો છે. હાલ તેમણે ધોરણ 10ની પરીક્ષા આપી છે અને તેને ઘરે લાવવા અશોકભાઈ ગયા હતા, પરંતુ તે ન આવ્યો. બીજી વખત ફરી તેને મારીને ઘરે લાવ્યા, પરંતુ તે ઘરેથી ફરી ગુરુકુળ ભાગી ગયો હતો અને ફરી પાછો આવ્યો તો 3 દિવસ જ રહેવાની શરતે બાળકના પિતાએ સ્વામી અને તેના પુત્ર વચ્ચે વાત થયાના કોલ રેકોર્ડ કર્યા હોવાનું પણ બાળકના વાલીનું કહેવું છે.
સમગ્રમાં એવું છે કે મારો છોકરો 8થી ભણે છે ગુરુકુળમાં અને અટાણે 10માની પરીક્ષા પૂરી થઈ છે. પરીક્ષા આપીને પૂરું કર્યું, વેકેશન પડ્યું ત્યારે લેવા ગયો ત્યારે આવ્યો નહીં. એટલે એમાં સ્વામીનો એના માઇન્ડ વોશ કરેલું છે. એટલે પછી મેં ધક્કો ખાધો. બીજી વાર હું ગયો તો એ મારીને લઈ આવ્યો. પછી અહીં ઘેરે ખાધું નહીં. પછી બીજા દિવસે એ ભાગીને વયો ગયો. પછી ત્યાં દસેક 15 દિવસ રોકાણો, પાછો આવ્યો. પછી 3 દિવસની બોલી કરીને આવ્યો. પછી એ રીતના એ બધી મેટલ આવી. પછી મેં એપ્લિકેશન નાખીને એનું બધું રેકોર્ડિંગ કર્યું છે. સ્વામી હારે વાત થઈ છે ને એ બધી, અને નોટબુકો પકડાણી છે 3. એ નોટબુકના આધારે બધું આ બધું મીડિયા દ્વારા ઓલું કર્યું.
મારો છોકરો ગુરુકુળમાં, સમઢિયાળા ગુરુકુળમાં ભણે છે સ્વામિનારાયણ. ને એણે સ્વામીના કહેવાથી અમારા ઘરમાં કંઈ શાંતિ રહેવા દીધી નથી. મારા છોકરાને સ્વામીએ મગજ કંટ્રોલ કરી લીધો છે અને એ સાધુ થઈ જવાની કહેતો નથી અમારે સાધુ થઈ જવું, પણ એ સાધુ થવાની સંતોએ બધું પઢાવેલું છે. એ અમારા પાસે સબૂત છે. નહીં ખાતો પીતો નથી, સ્વામીના કહેવાથી ખાય છે. સ્વામી બંધ કહેવા કહે કે નથી ખાવાનો તો નથી ખાતો. સમગ્ર વાત અમે લેવા ગયા, વેકેશન પડ્યું ત્યારે લેવા ગયા તો એ આવ્યો નહીં. પાછા પરાણે લઈ આવ્યા તો અહીંથી ભાગીને વયો ગયો. પછી પાછો એવું 2-3 વાર કર્યું, ભાગીને વયો જાય, પાછો લઈ આવી વયો જાય ને પછી સ્વામીના કહેવાથી ખાઈ પીવે ને એવું કરે. સ્વામીએ ફોનમાં કહી દીધેલું તું આવી રીતે કરજે, ને લખાણે અમારી પાસે છે એનું સ્વામીનું.
જો કે આ સમગ્ર મામલે ગુરુકુલ કે જનાર્દન સ્વામી દ્વારા કોઈ પ્રતિક્રિયા સામે આવી નથી, પરંતુ ગુરુકુલના પ્રિન્સિપાલ બારિયા નારણભાઈ દ્વારા પ્રતિક્રિયા આપવામાં આવી છે કે ગુરુકુળની અંદર ધર્મ અને શિક્ષણ આ બંને મુદ્દે અભ્યાસ કરાવાય છે અને હિન્દુ ધર્મનો પ્રચાર થાય તે હેતુથી સંતો બાળ સભાઓ લેતા હોય છે. જો કે વિવાદ મામલે પ્રિન્સિપાલનું કહેવું છે કે જનાર્દન સ્વામી જુનાગઢ ગયા છે અને તેનો શું ઓડિયો વાયરલ થયો ને આરોપો લાગ્યા એ ખબર નથી.
સાહેબ, જે બ્રેન વોશની વાત છે એ બ્રેન વોશ નથી, બરાબર. અહીંયા તો આ ગુરુકુળ છે, બરાબર. આ તો ધાર્મિક સંસ્થા છે. આમાં ધાર્મિક રીતે અને શૈક્ષણિક રીતે બે રીતે અહીંયા જે શિક્ષણ છે એ આપવાનું હોય છે. અને આપણો આ સંતો છે એ હિન્દુ ધર્મનો પ્રચાર માટે તો સંતો છે, તો એ હિન્દુ ધર્મ માટે તો એ બધી વસ્તુ છે. દાખલા તરીકે બાળ સભાઓ છે, બરાબર, આવી સભાઓ લેતા હોય છે ને એમાં વાતો કરતા હોય છે, બરાબર. સંતો જે, બરાબર ને, હિન્દુ ધર્મનો પ્રચાર થાય એ તો ખાસ સંતોનું કામ છે, બરાબર. એટલે એ બાબતે એની અંદર વાત કરતા હોય અને એમાંથી કોઈ પણ જે બાળક છે એમને એ બાબતે વૈરાગ લાગે અથવા તો સાધુ થવાનો સંકલ્પ થતો હોય તો એમાં તો સંતો શું કરે કે હું શું કરું, એવું તો સાહેબ મેં ક્યાંય ઓલું નથી જોયું, બરાબર. તમે કયો છો, બરાબર, તો એના મા બાપ તો ગમે એ કહે સાહેબ, પણ એ તો હું કહું કે આમ નથી, બરાબર. તો તમે ક્યાં માનો છો? પણ સાહેબ એ બાબતે તો મને કોઈ જાતની ખબર જ નથી, તો હું તમને ન કહી. અત્યારે તો સ્વામી બહાર ગયા છે આમ, બરાબર, જુનાગઢ બાજુ ગયા છે એવું કઈ. હવે એ તો એનો પ્રશ્ન છે.
હલો,
હલો.
અરે અરે,
હરે હરે ગુરુ.
કેમ છે કાનાને?
સારું. કાલ ફોન કર્યો તો પણ નતો ઉપાડ્યો, હવે જઈએ ઉપાડ્યો તો.
તો પછી ઓલા ફોનમાં ન કરે
પછી ચાર ચાર ફોન ઓલામાં કર્યા હતા તમારામાં.
એવું હતું. કેદી આવવાનું છે?
તમે કે
કાલે આવી જાઓ.
કાલ.
હા,
હા.
રેડી? તારે વાટ જોઈશ. કાલે સેટિંગ, કાલે પરમ દિવસે ફાઇનલ.
હા.
હા, અત્યારથી નહીં કહેતો, ફોન અત્યારે આવી ગયો એટલે કાલે સવારમાં કીધું મને આજ મૂકી દેજે
હા.
સાંજના, બરાબર? પછી નથી ટાઈમ ને એવું કંઈ કરે ને કે તું ગુરુકુલ પૂછી લો સાહેબની ફ્રી હોય તો આ બાજુ આવતા હોય તો હું એને રહ્યો જાઉં.
હા.
એમ કરવાનું. પછી ફોન કરવાનો, સાહેબને ફ્રી છે, આ બાજુ આવે છે કોઈ તો હું આવું એમ, બરાબર? નહીં તો તારી રીતે હટ કરવાનું.
હા.
કાલે લઈ આવજે.
હા.
સારું, મજા આવે ને અહીંયા પછી નાઇટ ક્રિકેટ રમવાની.
હા. હમ.
બાકી સારું છે ને બધું?
હા.
કાલે આવું છે પરમ દિવસે?
કાલ કાલ.
તારી રીતે ગોઠવી લેજે, કે અટકે તો પાછું ખબર વગરનો બહારથી ગમે ત્યાંથી ફોન કરી દેજે મને.
હા.
હટ રાખવાની હો. અને પછી ના પડીને એવું કરે ને તો ખાવાનું બધું બંધ કરી દેવાનું.
હા.
પછી ક્યારે આવે એમ કહે ને તો પાછું આવી આવે થોડાક દિવસ પાછું આવી જાય એમ કહેવાનું.
હા.
સારું, હાલ તો મૂકું ને.
હા.
હા, જય સ્વામિનારાયણ.
ત્યારે આ સમગ્ર વિવાદનો શું ઉકેલ આવશે તે જોવું રસપ્રદ રહેશે. Bureau report, Mitesh Parmar, Gir Somnath, Nirman news.
મોરબીમાં કાર ચોરી મામલે પાસના આગેવાનના પુત્ર રાજ એરવડિયાની ધરપકડ કરાઈ છે.